નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આપણે દરરોજ જોડણીનો એક મુદ્દો આપણે અહીંયા રજૂ કરીએ છીએ. આજનો એ મુદ્દો જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ના હોય તો જોડાઈ જવા વિનંતી છે. બીજી રિક્વેસ્ટ એ છે કે Akshar Academy ઓનલાઈન માધ્યમથી ગુજરાતના વિદ્યાર્થીઓને ફ્રી ઓફ મટીરિયલ પૂરું પાડે છે, તો અમારા આ વિડીયો તમે જુઓ છો પણ એ વિડીયોને તમે મેક્સિમમ શેર કરો, જેથી બીજા વિદ્યાર્થીઓને તેના વિશે ખ્યાલ આવી શકે. જોઈએ જોડણીનો આજનો મુદ્દો છે તે ટાઇટલ પેજ ઉપર આપણે લખ્યું છે વિદ્યાર્થીની, આ જોડણી સાચી છે કે વિદ્યાર્થીની, આ જોડણી સાચી છે? તેમજ આ બંને જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વિડીયો આપ પૂરેપૂરો જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગત. મિત્રો, આજનો આ જે નિયમ છે એ નિયમ એ જોડણી પરિવર્તન અંગેનો નિયમ છે. જોડણી પરિવર્તન અંગેનો નિયમ છે અને કમનસીબી એ છે કે ગુજરાતી વ્યાકરણના પાઠ્યપુસ્તકોમાં જોડણી પરિવર્તન અંગેના જે પાંચ છ નિયમો છે એનો કોઈ ઉલ્લેખ નથી અને પરિણામે વિદ્યાર્થીઓ જોડણીમાં ભૂલો કરે છે. તો અહીંયા જોડણી કઈ રીતે ચેન્જ થાય છે એનો આ મુદ્દો છે. ઈકારાંત નામોનું નારીવાચક નામોમાં રૂપાંતર કરતા જોડણીમાં ફેરફાર થાય છે. શું ફેરફાર થાય છે એકાદ ઉદાહરણથી હું તમને સમજાવું. અહીંયા વિદ્યાર્થી પુલ્લિંગ છે, રાઈટ? થી દીર્ઘ છે, પણ એનું નારીવાચક કરવું હોય તો વિદ્યાર્થીને આ દીર્ઘ ઈ છે એ હ્રસ્વ ઈમાં ફેરવાઈ જશે, રાઈટ? એટલે આ વસ્તુ છે ધ્યાનમાં રાખો. અને તેનો ઉચ્ચાર છે વિદ્યાર્થીની. કેટલાક લોકો વિદ્યાર્થી કે વિદ્યાર્થીની બોલે છે, રાઈટ? એ એમાં દ છે, ધ નથી, રાઈટ? આ તમને સમજાઈ ગયું છે.
તપસ્વી પુલ્લિંગ છે, વી દીર્ઘ, પણ તપસ્વીની લખવું હોય તો આ વી છે એ હ્રસ્વ થઈ જાય, ધ્યાનમાં રાખો. સંન્યાસીની પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી છે, કારણ કે વારંવાર પરીક્ષામાં પૂછાય છે. સંન્યાસી, ધ્યાનમાં રાખો કે ઉપર અનુસ્વાર અને અનુનાસિક બંને સાથે આવતા નથી, પણ આ શબ્દો સંધિના કારણે સમ વત્તા ન્યાસ, એના લીધે અનુસ્વાર અને અનુનાસિક બંને સાથે છે, એટલે પરીક્ષામાં વારંવાર પૂછાય છે. સંન્યાસીની, તો આ હ્રસ્વ થઈ જશે. એ જ પ્રમાણે વિલાસી, તો વિલાસિની, આ હ્રસ્વ થઈ જશે. યોગી, યોગીની, વિરહી તો વિરહિની, બ્રહ્મચારી, બ્રહ્મચારિણી, જોડણીમાં આ રીતના ફેરફાર થાય છે. પૂજારી, પૂજારિણી, પરીક્ષાર્થી તો પરીક્ષાર્થીની, અહીંયા હ્રસ્વ થઈ જશે. વિયોગી તો વિયોગીની, માયાવી, માયાવીની, ત્યાગી, ત્યાગીની. તો હવે તમને જોડણી પરિવર્તન અંગેનો આ નિયમ છે એ સમજાઈ ગયો હશે. જોઈએ એના પછીની વિગત. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ તેમજ પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ ઉપરાંત ગુજરાતી અંગ્રેજી ભાષા કૌશલ્યની બેચ એ ટૂંક સમયમાં અકાદમીમાં શરૂ થઈ રહેશે. મિત્રો, ગુજરાતી અંગેના અમારા આ ચારેક જેટલા પુસ્તકો છે. ગુજરાતી ભાષાનો શબ્દવૈભવ, gujarati vyakaran પરિચય, જોડણી અંગે માટેનું પુસ્તક છે ગુજરાતી ભાષાની જોડણી. તેમજ આ બધા જ પ્રશ્નો એમસીક્યુ સ્વરૂપે તમારે જોવા હોય તો gujarati vyakaran એમસીક્યુ નામનું પુસ્તક છે. બધા જ પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી ઉપલબ્ધ છે. જોઈએ એના પછીની વિગત. મિત્રો, અમારા બે પ્લેટફોર્મ છે સોશિયલ મીડિયા પર. B C Rathod કરંટ અફેર્સ અમારી આ જે ટેલિગ્રામ ચેનલ છે, એમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે. દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ હોય છે, ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો હોય છે. વિશિષ્ટ દિવસ હોય તો એની વિગત અમે મૂકીએ છીએ, ક્વિઝ મૂકીએ છીએ. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી સ્પર્ધાત્મક પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો છે એના એક પેપરની વિગત, એક પરીક્ષાની વિગત અમે અહીંયા મૂકી છે. બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ જે એસટીઆઈની પરીક્ષા લેવાઈ, તો આ પરીક્ષામાં કરંટ અફેર્સના જે પ્રશ્નો છે એ પ્રશ્નો અમારી ટેલિગ્રામ ચેનલમાં કઈ તારીખે અમે મૂક્યા હતા તેની વિગત અહીંયા આપેલી છે, જોઈ લેવા વિનંતી છે. વધુમાં અમારી એક બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ એમાં મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.